છે આંબલી પીપળી.
આંબલી પીપળી, આંબલી પીપળી.
રામભાઈ આવી ગયો ઉઠીને ડાયલોગ આવે. ફાઇનલી ગાઈસ,
અમે વાંડું વારવાનું છે.
બ્લોકર તો અમે
welcome to, સ્વાગત છે તમારું મારા નવો બ્લોગમાં. ને જો આજે આપણે કાર્ડ કાર્ડની પણ ટાવર આજ આપણે ગોતીએ બીએસએનએલ નો કાર્ડ ટાવર હોઈ ગયો હમણાં થોડાક દી થયા. કાલે મારો બર્થડે હતો, બર્થડેમાં મેં કોઈની સ્ટોરી મેન્શન નથી કરેલી અડધા જજાની, એટલે સ્ટોરી અત્યારે જો છોકરા રમે થાપો રમે આપણો જો આ બોલો.
બોલા મારા દીકરા બુજમાં ને
તું પેલા તારા બાપુ રે
બાબા એ બુરો તો
સો ગાઈસ, સમજો ઉમંગ આપણો જો થાપો રમે. કા ઉમંગ, તારી ઉપર દા છે ને? હા ઉમંગ
હા
તો ગોત તો હાલ.
બાપુ
વાતી ગયું ને નીકળી ગઈ જાવ કે ટેકડા મારવા મારે પાંચ મિનિટ.
એ થઈ ગયા.
સો ગાઈસ, આ થાપો રમે ને આપણે જો અત્યારે મધ્ય જો આપણી મોર્નિંગ જ ચાલશે ને, અહીંયા મધ્ય થઈ ગયા હતા.
બચ્ચા બચ્ચા બોલી
સમજો આપણી વેલા,
દા દો
બે બે
આપણી વેલ આવે છે ને હુકાઈ ગઈ, જોઈ લ્યો. હા એટલે હા વાત તો જો વચ્ચે એમ હતો તે બ્લોગ નતો મુકાતો ને હમણાં ટાવર નથી એટલે બ્લોગ નથી મુકાતો. જો હવે ટાવર આવી જાય એટલે બ્લોગ મૂકશે ને નકલ જોઈએ કોઈ ફાઈવ વાળો આવે તો. ને જો આપણો આ ગેટ, આપણો ગેટ શાંતિના ટેમ્પલનો. ને મને બધા કહે છે કે ભાઈ
ચારસો પિસ્તાલીસ.
તું મઢીના છે ને બ્લોગ બનાવ, એટલે ભાઈ મઢીના જ બનશે બ્લોગ, બ્લોગ બનશે મઢીના મઢીના. આપણે પોલ જો આપણા છોકરા જો કીધો એમલી પીપી લંબલાનું
આના બે માથે
શું લંબાનું સુમંગ કેતા
આંબલી પીપળી.
એમલી પીપી લંબાનું છે ને ભણવા નથી જવું.
જો આનું નામ લખ, આ હું બધાના નામ કહું છું.
ભણીને આવતા જાય હવારમાં એના પોરમાં.
ગાઈસ, આનું નામ લખું, આનું નામ હીરે, આનું નામ ડેન્ગ્યુ, પછી આનું નામ રુદ્રાક્ષ, પછી આનું નામ આર્યન ને મારું નામ ઉમંગ.
અને તું મંગુ રબારી, રબારી રબારી છે રબારી.
તમે જોયું જ છે કે હું હું ગમે તે બ્લોગમાં પપ્પી ભાઈના બ્લોગમાં આવું જ છું, જોયું જ છે ને તમે?
હા
એ મારવાનું નહીં.
એ મરા હે હું કર ગેલે આળસ રમવાનો દા ઉમંગ ભાઈ દે છે. આળસ ઘરના
હાલો હું દે ભાગી જાઉં, હું કઈ દે લાકડું ફેંકી દો, લાકડું.
તો ગાઈસ, હવે આપણે બનશે એમલી પીપી નો બ્લોગ.
આર્યો
ચાલ કે તમે જોજો બ્લોગ ને. આપણે જો આજના મોર્નિંગ એ મધ્ય જ છે, મને તારા ગુડ નાઇટ આજ મધ્ય જ થાય લગભગ મારા અંદર. બર્થડે કાલે જો આપણો હતો, તમને ખબર હોય તો કાલે આપણો બર્થડે હતો, બર્થડે સુધરી ગયું. Guys, thank you so much, તમે એટલો ધન્યવાદ દીધો આપણા બ્લોગમાં. ને તો હવે છે ને આપણો આપણો ટાર્ગેટ છે પાંચસો સબસ્ક્રાઈબરનો. જેની પાંચસો થઈ ગયા તેની આપણે એક ક્લિપ મારવાની છે. તો હે ગાઈસ, સમજ્યા? લમતો નથી. જો આ છોકરો આ લમે આમલી પીપી જો આ તારા આ લમે આમલી પીપી ના જો અહીંયા ધવલભાઈ બધે બેઠા આમલી પીપી લમે ને જો આ ઓલિયન. તો હે ગાઈસ, જો આપણો આવી ગયો આ યસ
ગાઈસ,
યસ આવી ગયો. યસ લમશે આમલી પીપલી
આંબલી પીપળી, આંબલી પીપળી કા બોલે ઢીંગ ઢીંગ.
લંબી ને લંબી ને આમલી પીપલી.
આ રંબી.
તો હાલો સારું થઈ ગયા દાદા દઈ નવી ગલી નવો દા ભાઈ.
હાલો નવી ગલીનો નવો. હા,
તો ગાઈસ યશ દાદા ને આપણે હવે જોઈએ યશ કેમ દાદા
આંબલી પીપળી.
પછા ફેલા દેવાનો. હાલો હું ઘણો આમાં હે હા.
ફી ફેરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
તો ગાઈસ યશભાઈ દા દઈ દીધો ને આપણે જો ત્યાં ઇન્ટ્રોડ્યુસિંગ કરવાના છે. This this is Bolo. Bolo is best guy and ખૂટીયો. બોલાને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. બોલો છે અમારો મોટીનો સેવક. સમજો છોકરો તાને જો નંદી ઉપર બેઠો એટલે આપણે નંદી. ગાઈસ જો ધમભાઈ આવી ગયો ઉઠીને ડાઈ લગાવે મઢીએ.
હું હજી ઉઠ્યો એમ તા કે ને
ધમભાઈ તો ઉઠો તે કઈ બોલશે નહીં, હું તો બોલું કારણ તમને ખબર છે.
ઉઠો એમ કે
અંજો તારા ગાઈસ આ બધા ગામના નામ લંબાના છે છોકરાઓ.
ના, નવો આપણો આવ્યો છે ભાઈબંધ, તો જોઈ લીજો.
New add
રુદ્રાક્ષ છે ને રુદ્રાક્ષ ચિંતા કે રુદ્રાક્ષ વાંદુ તો વરવી નાખાવ બધા પાસે.
new add family Shantinath ફેમિલીમાં એડ આવ્યો છે છોકરો. તમે કોંગ્રેસ હે
હે વાંદુ તો વરવી નાખાવ બધા પાસે.
વાઇન્ડો હમણાં બધું થઈ જશે. મને તો હે કે જો આજ તો તમને દેખાડશું અમારા મઢીના માલશો દયાળુ છે બધાય. જો અટાણે જો આ બધા વાંધો બાંધો હાલે.
આપણે આરામથી બેઠા.
અમારા છોકરા એમ કે અહીંયા મંદિરનું ધ્યાન રાખે ફૂલ.
આ બધાય જો અમે બધાય જો બધા મંદિરનું ધ્યાન રાખે. હું જો અટાણે ખાલી ક્લિક ક્લિક લેવી પછી હું વાંધો વાળવાનો છે. ને જો આ બધા આપણા છોકરાઓ.
Puppy's Vlog કરતો.
હા ભાઈ, તમારા મેળા બંધ થઈ ગયો.
આપણે જો હવે છે ને એટલું એટલું વાંધો વાળવાનું છે, એટલું વાંધો વાળ્યું જો પછી પાછળનું વાળવાનું છે.
બોલવાનું કે
એટલે જો તમે જોજો
મુક્તિનું તો કે
જેમ જાય કા આપણે બેઠક કે એ બાજુ વાળવાનું છે. તમે જોઈજો બધું વ્લોગ ને જો આપણે છોકરાઓને વાળે આપણે બધા જો અહીંયા.
સીમા પાછો ગાંડમાં ભાઈ ગયો તું.
ભાગ દે.
અરે સીમામાં ગાંડમાં એવું બોલે.
તમારે આ વારવાનું છે, આ ખાવેણા ભરી થાય એટલે આ આખે આ આખો પટો આ બે જણા જો એટલું વાર નાખી આખું ગ્રાઉન્ડ.
આવશે.
અને થાકી જાય તો લઈ લીધું, તો પછી બધા વારા પછી વારા વાર નાખી.
તો ગાઈસ ડેન્ગ્યો જો વાંધો વાંધો વાળે.
પછી નહીં મને કામ નથી કર્યું એવું આયા ઘરે.
તો ગાઈસ
સબ મેરે સાથ દિયા હે.
એટલું જો એટલું થઈ ગયું આ બધા વાળે. Thank you for ever. આ જો વાળે બધા આ આ વાળે ને આપણે કઈ કરવાનું નથી. હવે જો આપણે આ છોકરા છે ને આ ગ્રુપ આપણું, આ ગ્રુપને ખીંચવાનું છે. હવે આ ગ્રુપ હવે એટલું કરવાનું છે, એટલું વાંધો વાળવાનું છે આ ગ્રુપ. આ જો આ બધા આપણું ગ્રુપ.
તો ગાઈસ, તો ઉમંગ ને મારવાનો હે તો ઈ ક્યાં ગયો?
ફાઇનલી ગાઈસ જો આપણું વાંધો વળાઈ ગયું છે. હવે અય ઉમંગ, અય અય લખો, અય લખું તને કહું.
એ તારી મને સલાહ દેનો.
તો ગાઈ સમજો આપણે આ બેહવાનું છે, આ ઓલો આપણું બેહવાનું અહીંયા આપણું બેહવાનું. હમણાં સોમાં હું હતું, બે ત્રણ દિવસે વરસાદ હતો ફૂલ. અમારો મેલો છે ને સુધરી ગયો. મને તો લાગ્યું મેલામાં જાઉં મોજ કરતું, મેલો સુધરી ગયો મારો. તો એ મેલામાં ગયો તો બ્લોગ બનાવવા, એક મેલામાં બ્લોગ બનાવવા તો ગયો તો સારું વરસાદે બ્લોગ જ ના બન્યો મેલામાં.
હેલો ગાઈસ, તો મારું નામ હે આર્યન. તો આ પપી બ્લોકર, તો અમે આજ બ્લોગ બનાવી. ગાઈસ.
અમે વાંડું વારવાનું છે. હાય ગાઈસ, हम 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 है ना, देख रहे हो आप, देख ही सकते हो, हम सफाई कर रहे हैं।
दो तीन जने ऊपर बैठे हैं और एक थक गया है तो ऐसे कर रहे हैं ऐसे।
ये नौकर रखे हैं हमने।
ए બોલવાનું નહીં, ચાલુ રાખો કામ. પછી આપણે આપણે રમવાના છે આંબલી પીપળી ગામડે ગામડે ગામ, પછી આંબલી પીપળી ગામડે ગામ છાપોદાર, પછી બધું ચીજું રમવાનું છે મઢીમાં.
આ બાપે આનો તો ઉતાર ગામ, આનો તો હા તારે થાપોદાર ગામડે ગામ.
આપણી મઢી જિંદાબાદ, શાંતિનાથ ટેમ્પલ જિંદાબાદ.
ગાઈસ સમજો આપણો હવે ઉમંગ જો વાંધો વાલે.
આ મારા પુત્ર. હેલો ગાઈસ, તો હું આ હું આ એનો મઢીનો માલિક.
હાલતી પીકી
હલે હરખુભાઈ, એ આમાં બ્લોગ બનાવે, આમાં ઘેર આવી ચાલો. હવે તાર પપ્પા જો હે, તાર પપ્પા જો હે. હાલો,
તો ગાઈસ
મારા પપ્પાને એ બીજો આવી ગયો છે.
અંજા અંજા વાંધો વાલે ભાઈ, આ છોકરો છે કામનો.
એને હે ને સ્પીડ વધારે.
છોકરાની સ્પીડ છે, તમે જોઈ લો સ્પીડ છોકરાની. પણ છોકરાનું હજી છે ને ગાઈસ, હજી એટલું લેવાનું છે, આ એટલું એટલું પૂરું કરવાનું છે, પછી અહીંયા આપણે હળગાવ નાખીશું.
એટલી વારમાં એટલું વાર નાખ્યું. આ ટીવી નો માણસ છે. આ મોટો હેરો દે ને તીનો થા
એ તો એટલે તમે કહેતા હોય એટલા દિવસે વ્લોગ નથી આવતો, સોરી. વરસાદ હતો, ટાવર નથી આવતો બીએસએનએલનો.
ઊંઘી આપી
પાછું છે ને મારે ચાર્જિંગ નથી ટકતો આનો આઈફોનનું, એટલે વરસાદનો વ્લોગ નથી બનાવ્યો મેં. આજે ચાર્જિંગ હતું ને બધું હતું, એ વ્લોગ બનાવી નાખ્યો.
અલે પીકી અરે ભેગું કરવાનું છે. યો યો હની સિંગર, યો યો હની સિંગર, સાજુ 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 સાજુ. મારે કમાયો કમાયો મેળા બંધ થઈ ગયો. જવાના દાદા, મેળામાં જાવો, મેળામાં જાવો, મેળા બંધ થઈ ગયો.
સો ગાઈસ, ઉમંગને જાવું મેલામાં, પણ મેલો છે ને અટાણે મેલો છે ને આપણો બગડી ગયો, વરસાદ આવ્યો નથી.
મેરામાં ના અમને સ્ટેશન બપોરે ચાલુ થશે.
હમણાં સ્ટેશને ચાલુ થાય મેળો, એમાં જાવું.
ને જો
વરસાદ ન હોય તો સ્ટેશનના મેળામાં જાવું. ગોપીભાઈ ભેગો જાવું. જેવું ગમ્યું હોય એવું સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને પણ મોજેથી શેર કરજો. અમારા બ્લોગમાં જેવી તમને વસ્તુ ન ગમતી હોય તે અમને ફરજિયાત કહેજો, તો અમે પોસ્ટ ઓફિસે પુગાડીએ.
સો ગાઈસ, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મને કહી દીધું કે તમને વિડીયો ખરાબ જેવો લાગતો હોય તો તમે કમેન્ટમાં કહેજો કે અમે આનથી સારો બનાવીએ વ્લોગ. કે તો આપણી પાસે આઈફોન એટલે.